હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ઘઉંના લોટની જીરું મરીવાળી ફરસી પુરી કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. કેરીની સિઝનમાં કેરીના રસ સાથે ખાઈ શકાય એવી આ પૂરી ખાવામાં બહુ જ ટેસ્ટી અને ફરસી લાગે અને ઘરમાં હોય એ જ સામાન વાપરીને આ ફરસી પુરી ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં પૂરીમાં નાખવા માટે મસાલો રેડી કરીશું. એના માટે એક ફ્રાય પેન લીધી, એમાં એક ટેબલસ્પૂન ભરીને આખા કાળા મરી અને એક ટેબલસ્પૂન ભરીને આખું જીરું લઉં છું. આ બંનેને મિક્સ કરીને ફ્રાય પેન સ્ટવ ઉપર ચડાવી દઈએ. ત્યારબાદ ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એને શેકી લઈએ. જીરું અને મરી શેકી લેવાથી એમાં ભેજ હોય એ નીકળી જાય, જેથી કરીને એને સરળતાથી વાટી શકાય. આશરે બે મિનિટમાં એ શેકાઈ ગયા માટે ગેસ ફ્લેમ ઓફ કરીને એને ફ્રાય પેનમાંથી એક ડીશમાં કાઢી લઈએ. આશરે બેથી ત્રણ મિનિટ પછી શેકેલા જીરું અને મરી ઠંડા થઈ ગયા માટે એને એક નાની સાઇઝના મિક્સર જારમાં લઈને અધકચરા વાટી લઈએ. પૂરીમાં નાખવા માટે જીરું મરીવાળો મસાલો રેડી છે. એને મિક્સર જારમાંથી આ ડીશમાં કાઢી લઈએ. અને હવે આગળ લોટ બાંધવા માટે એક પહોળું વાસણ લીધું. એમાં બે કપ ભરીને વજનમાં બસો પચાસ ગ્રામ રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ લઈશું. એમાં એ જ કપના માપથી વજનમાં સો ગ્રામ ઝીણો રવો ઉમેરીશું. સ્વાદ પ્રમાણે એમાં બે ટીસ્પૂન મીઠું, વાટેલા જીરું મરી અને પાંચ ટીસ્પૂન હળદર ઉમેરીને લોટ સાથે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. હવે લોટમાં મોણ માટે અડધો કપથી એક ચમચી જેટલું ઓછું વજનમાં સો ગ્રામ મેલ્ટ કરેલું દેશી ઘી લીધું છે. એમાંથી અડધા ભાગનું લોટમાં ઉમેરીને મિક્સ કરીશું. મેં અહીં ઘઉંનો લોટ, રવો અને મેલ્ટ કરેલું ઘી આ એક જ મેઝરમેન્ટ કપના માપથી લીધું. તમારી પાસે એ ન હોય તો ચાય પીવાનો કપ અથવા કોઈપણ એક વાડકીનું માપ સેટ કરી દેવું. લોટ મુઠ્ઠીમાં લઈને મુઠિયા બનાવી શકાય એટલું એમાં મોણ નાખવાનું હોવાથી થોડું થોડું નાખીને મિક્સ કરીશું. હવે આ લોટ મુઠ્ઠીમાં બાંધીને મુઠિયા બનાવી શકાય છે. તમે જોઈ શકો છો આશરે બે ટેબલસ્પૂન જેટલું ઘી બચી ગયું છે. એ હવે આમાં ઉમેરવાની જરૂર નથી, એ પાછળથી વાપરીશું. હવે લોટ બાંધવા માટે એક કપ પાણી લીધું છે, એ થોડું થોડું આમાં નાખીને મિક્સ કરીશું. આ લોટ થોડો સખત બાંધીશું. આપણે લોચાપૂરી માટે લોટ બાંધીએ બિલકુલ એવો જ, કારણ કે લોટ નરમ હશે તો પૂરી તેલ પીવે અને ખાવામાં ઘણી ઓઇલી લાગે. લોટ બાંધી લીધો તો હમણાં દસ મિનિટ માટે એને ઢાંકીને સાઈડમાં રાખીશું. અને લોટ બાંધવા માટે એક કપ પાણી લીધું હતું, એમાંથી પા ભાગનું બચી ગયું. આશરે દસથી બાર મિનિટ થઈ ગઈ માટે લોટવાળા વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઈએ. અને હવે મેં અહીં એક પરાત લીધી છે, એમાં ઘીવાળો હાથ ફેરવીને બાંધેલો લોટ મૂકીશું. લોટમાં મોણ માટે ઘી લીધું હતું, એમાંથી જે બચી ગયું હતું એ હવે આ લોટમાં વાપરીશું.
લોટની ઉપર ઘીવાળો હાથ ફેરવી લઈએ અને ત્યાર પછી હવે દસ્તા વડે એને આ રીતે ખાંડી લઈએ. લોટની ઉપર ઘી લગાવતા જઈશું અને એને ખાંડીશું. આ એક ટ્રીક છે, આમ કરવાથી લોટ આપોઆપ મુલાયમ થઈ જશે અને એમાંથી બનાવેલી પૂરી ખાવામાં ખૂબ જ ફરસી લાગે. છેડા પરનો લોટ અંદરની તરફ વારીને લોટને ખાંડીશું. લોટ ખાંડવાની આ પ્રોસેસ કમસે કમ ત્રણથી ચાર મિનિટ માટે કરીશું અને એ દરમિયાન બાકી બચેલું ઘી આ લોટની ઉપર લગાવીને વાપરી લઈશું. લોટમાં બધું જ ઘી વાપરીને ખાંડી લીધો એટલે પહેલાં કરતાં હવે એ નરમ અને લચીલો થઈ ગયો. હવે એને એક જગ્યાએ ભેગો કરીને પૂરી બનાવવા માટે એમાંથી નાની સાઇઝના લુવા કરી લઈએ. બધા લોટમાંથી આવા એક સરખા લુવા કરી લીધા તો હમણાં એને ઢાંકીને રાખીશું એટલે સુકાઈ ન જાય. પૂરી વણવા માટે પાટલી અને વેલણ લીધા. પાટલી ઉપર લોટનો એક લુવો મૂકીને લોચા પૂરી વણીએ એ સાઇઝની એમાંથી પૂરી વણી લઈએ. લોટમાં રવો ઉમેર્યો છે માટે પૂરીની કિનારી ફાટે તો ગભરાવું નહીં. આવી નાની અને આટલી જાડાઈમાં પૂરી વણી લીધી. હવે જ્યારે આ પૂરી તળીએ ત્યારે એ ફૂલે નહીં એ માટે ચપ્પુ વડે એની ઉપર આ રીતે કાપા કરી લઈએ. હવે આ વણીને રેડી કરેલી પૂરી હમણાં એક ડીશમાં ગોઠવીને મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના લોટમાંથી પણ વણી લઈએ. ચપ્પુ વડે આવી ડિઝાઇન બનાવશું માટે દેખાવમાં આ પૂરી બિસ્કિટ જેવી જ લાગે. ચપ્પુ વડે કાપા કરવાને બદલે તમારે પૂરી ઉપર આ રીતે સ્ટીક વડે કાણા કરવા હોય તો પણ કરી શકાય. આમાં ડિઝાઇન તમે તમારી મનપસંદ બનાવી શકો. હવે મેં અહીં થોડીક પૂરી વણીને રેડી કરી લીધી તો એને ફ્રાય કરીશું. એના માટે બીજી તરફ એક કઢાઈમાં તેલ લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. ત્યાં ગેસ ફ્લેમ હમણાં મીડિયમ તરફ રાખીશું એટલે તેલ જલ્દીથી ગરમ થઈ જાય. તેલમાં બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું દેશી ઘી ઉમેરીશું. તમારે આ પૂરી ફક્ત તેલમાં કે ઘીમાં ફ્રાય કરવી હોય તો કરી શકાય. હવે તેલ ગરમ થઈ ગયું તો એમાં લોટની એક નાની કણી મૂકીને એકવાર ચેક કરી લઈશું, કારણ કે વધારે ખરખરતું ગરમ ન હોવું જોઈએ. તેલનું તાપમાન બરાબર છે તો હવે એમાં પૂરી ફ્રાય કરવા માટે મૂકીને ગેસ ફ્લેમ મીડિયમથી લો તરફ કરીશું. પૂરી તેલમાં ફ્રાય કરવા માટે મૂકીએ ત્યારે તરત પલટાવવાને બદલે થોડીવાર રહીને એ ઉપર આવે ત્યારે જ પલટાવીશું. એને થોડી થોડી વાર પછી પલટાવીને બંને સાઈડે હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી ફ્રાય કરી લઈશું. લો ફ્લેમ પર ફ્રાય કરવાની હોવાથી આ ફર્સ્ટ બેચની પૂરી ફ્રાય કરવામાં કમસે કમ છ મિનિટનો ટાઈમ લાગ્યો. હવે એ હલકા ગોલ્ડન કલરની ફ્રાય થઈ ગઈ માટે એને તારવાળી જારીમાં લઈને પેપર નેપકિન પર મૂકીશું અને આ જ પ્રમાણે બાકીની પૂરી ફ્રાય કરી લઈએ. થોડી થોડી કરીને બધી જ પૂરી વણીને ફ્રાય કરી લીધી. હમણાં ગરમ છે માટે આમને આમ ખુલ્લી રાખીશું. સારી રીતે ઠંડી થાય પછી ડબ્બામાં ભરી દઈશું.
ઘઉંના લોટમાંથી બનાવેલી આ પૂરી ઘણી સરસ ફરસી અને અંદરથી પડવાળી દેખાય છે, તમે જોઈ શકો છો. અને એમાં મરી, જીરું અને મીઠું બધું જ પ્રમાણ પરફેક્ટ છે, એટલે ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. કેરીના રસ સાથે ખાવા માટે ઘઉંના લોટની સુપર ટેસ્ટી farsi puri રેડી છે. આ પૂરી એકવાર બનાવીને સ્ટોર કરી દઈએ તો નાસ્તામાં ખાવા માટે પણ લઈ શકાય. જીરું મરીવાળી આ ફરસી પુરી તહેવારોમાં ખાવા માટે પણ બનાવી શકાય. એકવાર આ પૂરી બનાવીને સારી રીતે ઠંડી થાય પછી એક એરટાઈટ ડબ્બામાં ભરી દઈએ તો કમસે કમ મહિના સુધી ખાવા માટે લઈ શકાય. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો, ઘરમાં બધા જ વખાણ કરીને ખાશે. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો, એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.